નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ડાભા ગામ પાસે ડામર પ્લેન્ટના કાળા કલરના ધુમાડાથી ખેડૂતોના પાકને નુકસાન. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં ડાભા ગામ પાસે ડામર પ્લેન્ટથી ગ્રામજનો અને ખેડૂતોને હાલાકીનો સામનો કરી રહ્યો પડ્યો છે. ડાભા ગામે આવેલા ડામર પ્લાન્ટના કાળા કલરના ધુમાડાથી ખેડૂતોના પાકને નુકસાન અને ખેતરમાંથી 12 ઓએનજીસીની લાઈનો જતી હોય તેમ છતાં પણ એની પરમિશન કોણે આપી તેવી લોકચર્ચા ઊભી થઈ છે. ડાભા ગજેરા રોડ ઉપર આવેલ ડામર પ્લાન્ટને બંધ કરાવવા ડાભા ગામના તેમજ ગામના ખેડૂતોની માંગ ઉઠી છે. આ ડામર પ્લાન્ટ દ્વારા ડાભા ગામ પંચાયતમાંથી કોઈ પણ પરમિશન લેવામાં આવી નથી તેવી ગ્રામજનોની માંગ. આવનારા દિવસોમાં આ પ્લાન્ટને બંધ કરવામાં નહીં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ડાભા ગ્રામના લોકોની માંગ છે. Bureau report, Abdul Aziz.
શું નામ છે?
લાલજીભાઈ નરસંગભાઈ.
શું સમસ્યા છે તમારી?
અમારી સમસ્યા એવી છે કે કપાસમાં નુકસાન છે, ધૂળ બહુ થઈ ગઈ છે. અમારથી કપાસ વેણવાના માણસ બી અંદર પડતા નથી, બરાબર છે?
શાના કારણે આવું થયું છે? શાના કારણે આવું થયું? આ ડામરની જે કંપની નાખી છે એના કારણે?
માટે. બરાબર છે. તે કાયદેસરની કાર્યવાહી કરવી.
શું નામ છે માસી? કઈ રહેવાનું? શું સમસ્યા છે?
આ ધુમ્મસ બહુ લાગે મને. તો આ બીમારી થાય મને તો કોણ એ લાગે સરકાર, હે?
શું નામ છે ભાઈ?
મારું નામ મંસૂરી સલીમ યાકુબ.
શું સમસ્યા છે? આ ગામ લોકો ભેગા થયા છે એના વિશે શું કહેવા માંગો?
આ ખેતરની બાજુમાં જ મારું ખેતર છે. આ ધુમાડાના લીધે મારા પાકને નુકસાન થાય અને ખેતીને અડચણ છે થોડી.
તો શું તમે સરકાર પાસે શું અપેક્ષા રાખશો?
અપેક્ષા એટલી જ કે આ કંપનીને જે કંઈ થતું હોય એ કાર્યવાહી કરે અને જે કંઈ નુકસાન થતું હોય એ નુકસાની આપે. બસ એટલી જ અપેક્ષા છે, બીજું કંઈ.
શું નામ છે?
રાજ પ્રવીણ સજપસી.
કયું ગામ?
ડાભા.
શું સમસ્યા છે તમારે?
મારા ખેતરની બાજુ કંપની નાખી છે ડમણની. ખેતર નુકસાની ફૂલ છે. આજે તારીખે ઝાલર સુકાઈ જવાયા, ઊંધિયા મેં દર દર થઈ ગયો, કપાતુંય નહીં, ચેર આવે છે એનાથી તુવેરનો ફાલ બની ગયો.
કપાસને જીડવા ભરી ગયા જુઓ, ને ફાલ જવતો જ નહીં એવું દવા કેટલા મારી નુકસાન જ છે સાલ.
તો તમે કોઈ લેખિતમાં અરજી કરી કે એવું કંઈ કરેલું?
ના, આજે પંચાયતે જોણ કરતા પંચાયત કે અડધા અરજી આપી દો, અડધા અરજી આપીએ છે હવે, પણ તારી અવળાયા ને 2 દિવસથી.
બરાબર છે. બોલો કાકા, નામ શું છે?
મારું નામ છે મંગળભાઈ ઝીણાભાઈ.
શું સમસ્યા છે તમારા ગામ લોકો જે ભેગા થયા છે, સમસ્યા શું છે?
અમારે જે આ ગામની સમસ્યા એ છે, નગરીની સમસ્યા બહુ છે. નગરીની આજુબાજુ ધુમ્મસ છે અને એ આજે પ્લાન નાખ્યો છે આ લોકોએ, તો એને લાઈને ગેસોની જયેલી છે, ઓઇલની ગેસ જયેલી છે અને અમને ધુમાડાની તો એટલી બધી નફરત છે કે વારંવાર અમને ઉધરસ, ખાંસી, ઠોસો એ બધું અમોને થાય છે અને દરેક જણ અમારો દવાખાનામાં જ છે. હું દવાખાનામાંથી સાહેબ આવ્યો છે હમણાં. હવે અમારે ત્યાં બેઠા એવું છે નહીં. આ 10-15 દાડાની મય તો અમે હેરાન હેરાન થઈ ગયા છે. હવે આ કંપનીનું શું કરવાનું? પંચાયતને કોઈ જાણ કરી નહીં, બરાબર? અને એ લોકોએ અહીંયા આગળ કંપની નાખી દીધી. કોના કહેવાથી કંપની નાખી? કોઈ પંચાયતની તો એ છે નથી. ખેડૂતોની કોઈ માંગ નહીં, પંચાયતની કોઈ માંગ નહીં સાહેબ, બરાબર? અમે ખેડૂત છે, અમારા બાજુમાં ખેતર આવેલું છે, અમે મગ વાવેલા છે, એમાં અત્યારે તમે જોયો પાકની અંદર કશું છે નહીં. આ ધુમ્મસના કારણે બધો ફાલ કરીને નીચે ઢગલો વળી ગયો છે. અમારે જીવવું કેવી રીતે અને કેવું તો રહેવું આ નગરીમાં? અને બાજુમાં અહીંથી 100 ડગલા તમે ભરો તો મારું પાછળ જ ઘર છે નગરીમાં, આ કંપનીની બાજુમાં. એટલે મહેરબાની કરી અને આ કંપની બંધ કરાવો, બીજું કંઈ અમારે જોતું નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।